તમે બાલુડા ભગવાન, તમે અમે પોરબંદર ગામ, તમે સુદામાનો
આ જુઓ, અમારે પોરબંદર ગામનો ઇન્દિરાનગર એરિયો છે. અટાણે આ ગણેશ ગણેશજીના જે પાંચ દિવસો હોય તો ગણેશજીના જન્મદિવસથી છે પાંચ દી સુધી આની આ કાર્યક્રમ ચાલતો હોય. બટુક ભોજન સાથે ભક્તિ, ભજન અને કીર્તનનો ત્રિવેણી સંગમ હોય. તો જો આ છોકરા બધાય બટુક ભોજન કરે. આ છોકરાઓ સેવાભાવી છે, એ બધા એને જમાડી રહ્યા. જો આ ગુલાબ જાંબુ છે, પછી વેજીટેરિયન બિરયાની છે. છોકરાઓને જે ભાવે ને એવું જ છે. આંકડે આણી શાક રોટલો નાપીએ તો એટલું બધું ન ખાય, પણ આ જે વેજીટેરિયન બિરયાની છે, પછી ગુલાબ જાંબુ છે, એ હોસી હોસી ખાતા હોય. આ છે અમારા ઇન્ડિયાની રીત કે ખાઈને ખવડાવે બધાયને એકબીજાને. કોઈ પણ પ્રસંગ હોય, છોકરાઓ ખવડાવતા હોય. જોઈ લ્યો, ઘણા હોશથી ખવડાવે છોકરા.
બધા સેવાભાવીઓ છે તે ખડે પગે ઊભા હોય અને આ બાળકોની જે બાળકો છે એ ભગવાનના રૂપ છે. તો આ આપણી નાના નાના ભૂલકા છે કે જે ભાવથી જમે. મોટા તો હજે ખારું મોરું કરે, પણ આ છે ને એ ભગવાનનું સ્વરૂપ કહેવાય બાળકો છે એ. તો જા સુરાપુરા બાપાના સાનિધ્યમાં, સુરાપુરા બાપાના સાનિધ્યમાં અને આ એરિયો છે પોરબંદરનો ઇન્દિરાનગર. તો આજ અમે પણ આ સત્સંગ કરવા આવ્યું હતું. તો એક સાઈડ આ બધા છોકરા બાળકો જમે, આ બાજુ બેનો સત્સંગ કરે. અમારે કોઈ નદીમાં નાવા જવું નથી પડતું. જો આનું નામ કહેવાય ત્રિવેણી સંગમ. ભજન, ભોજન અને કીર્તનનો ત્રિવેણી સંગમ છે. જો બધાય ભક્તો આ ચોથો દિવસે આ જ રીતના ભગવાનના ગુણગાન ગાવે અને ભજન કીર્તન કરે અને બાળકોને બટુક ભોજન પણ સાથે કરાવે. હજી ચાલુ જ છે. કેટલી બધી કવડો બધો મોટો ટોપ ભર્યો. આ વેજીટેરિયન બિરયાની છે, એમાં નૂડલ્સ પણ નાખેલ છે, એટલે છોકરાઓને ભાવે ને નૂડલ્સ પણ. તો જો આવું છે. તો મારા વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બધાય જોતા રહીજો. હજે તો જુઓ કેટલા બધા બાળકો આવે, એકદમ ટોરા ને ટોરા આવે બાળકો. જુઓ એટલા બાળકો જમે ને એટલા હજે તો આવે, સાંજ સુધી આવતા રહીએ. પણ અમારે થાય મોડું એટલે અમે આથી રજા લઈએ. જય શ્રી કૃષ્ણ, જય ગજાનન ગણપતિ બાપા. પાછા ફરવા વહેલા વહેલા આવજો. જય ગજાનન ગણપતિ બાપા.